સુરત શહેરના રાંદેર ઝોનમાં શંકાસ્પદ રીતે 225 kg નકલી ઘીનો જથ્થો પ્રાપ્ત કરવામાં આવ્યો. રાંદેર ઝોનમાં ઘોઘા ચોક વિસ્તારમાં રાજેશ પટેલ નામના વ્યક્તિ દ્વારા નકલી ઘી બનાવવામાં આવતું હોવાની માહિતી સુરત પાલિકાને મળી હતી. આ વ્યક્તિ દ્વારા વનસ્પતિ ઘી તથા રાગ વનસ્પતિ ઘી તથા જેમિની સોયાબીન તેલ તથા હળદર અને સુગંધી ફ્લેવર્ડ ભેળસેળ કરીને શુદ્ધ ઘીના નામે બનાવટી ઘી બનાવવામાં આવતું હતું. આ જથ્થો તૈયાર કરીને શહેરના જુદા જુદા વિસ્તારમાં ડેરીના વેચાણ કરવામાં આવતું હતું. આ ઉપરાંત તમામ ઘીના ડબ્બા પર બ્રાન્ડેડ ઘીના લેબલ લગાડવામાં આવતા હતા. પાલિકાના આરોગ્ય વિભાગે 225 kg શંકાસ્પદ ઘીનો જથ્થો ઝડપીને પરીક્ષા માટે લેબોરેટરીમાં મોકલી દીધું. ઉપરાંત સ્થળ પરથી લના પીપ તથા પ્લાસ્ટિકના પીપ અને ટબમાં રહેલ છૂટક ઘીના નમૂના પરીક્ષણ માટે મોકલવામાં આવ્યા. ત્યારબાદ પાલિકાના આરોગ્ય વિભાગ દ્વારા રાંદેર પોલીસ મથકમાં ફરિયાદ દાખલ કરવાની કવાયત શરૂ કરી. સુરત પાલિકાના દરોડા દરમિયાન બનાવટી ઘીની સામગ્રી સાથે રાજેશ પટેલ નામના વ્યક્તિ મળી આવ્યો. પાલિકાએ જાણવા જોગ કરેલી ફરિયાદ બાદ આરોપીને પોલીસ સ્ટેશન લઈ જવામાં આવ્યો હતો, જ્યાં આરોપીને બનાવટી ઘી કઈ રીતે બને છે તેનો ડેમો આપીને ગણતરીની મિનિટમાં જ બનાવટ ઘી બનાવીને બતાવી દીધું. પોલીસ સ્ટેશનમાં જ બનાવટી ઘી બનાવવાની સામગ્રી પોલીસની સામે ટેબલ પર મૂકવામાં આવી હતી, જ્યાં આરોપીએ પહેલાં એક બાઉલમાં સોયાબીન તેલ લીધું, તેમાં મિક્સ કરી દીધું, તેની અંદર થોડી હળદર નાખી, એસેન્સ નાખી, પામ ઓઇલ નાખીને તેનું મિશ્રણ કરીને ઘી બનાવી દીધું. ગણતરીની મિનિટોમાં જ વિવિધ વસ્તુઓનો ઉપયોગ કરીને બનાવટી ઘી બનતું જોઈને પોલીસ પણ ચોંકી ઉઠી. આરોપીઓ પાસેથી 15 કિલો ભેળસેળવાળા ઘીના ડબ્બાના આઠ ડબ્બા મળી આવ્યા, જેની કિંમત 12,000 રૂપિયા થાય છે. Bureau report, Daily India TV, Surat.